નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં જ જે રાજકીય પક્ષો છે એક્શન મોડમાં છે. ખાસ કરીને દેશનું રાજકારણ ગરમાયું છે, એના કરતાં એવું કહીએ કે ગુજરાતનું રાજકારણ વધુ ગરમાયું છે, એ એમાં કંઈ ખોટું નથી. કારણ કે ભાજપ અને કોંગ્રેસમાં તમે જુઓ કે ચૂંટણી લડવા માટે ઉમેદવાર જાહેર થયા બાદ ઉમેદવારોના નનૈયા અને એનાથી રાજકારણમાં ક્યાંક ખળભળાટ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી છે. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે પણ ચૂંટણી લડવાની અનિચ્છા ક્યાંક દર્શાવી છે, તો સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરે પણ ઉમેદવારી પાછી ખેંચી છે. અને જેવી આ ઉમેદવારી પાછી ખેંચી એવું રાજકારણ ગરમાયું. આ પહેલા રોહન ગુપ્તા અમદાવાદ પૂર્વમાંથી કોંગ્રેસના ઉમેદવાર બન્યા, ત્યારબાદ એમણે પણ કોંગ્રેસમાં જાહેરાત કરી કે ભાઈ હું ચૂંટણી લડવા માંગતો નથી. અને બંને તરફ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ક્યાંક જે આંતરિક ખળભળાટ હોય, અસંતોષ હોય, ક્યાંક બહાર આવ્યો છે. અને આમ તો સંગઠન જેની શક્તિ છે, ઓળખ છે, એવી ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે આંતરિક વિખવાદ ચરમસીમાએ હોય ત્યારે ચર્ચાનો વિષય બને છે. કારણ કે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરનો જે વિવાદ હતો એ પણ ચર્ચાનો વિષય બન્યો હતો. નામ કોંગ્રેસના શહેર પ્રમુખનું આવતું હતું, પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીના લોકો પણ એમાં જોડાયા હોય એવી પણ ચર્ચા હતી. વડોદરા અને સાબરકાંઠાની જે આ પ્રેશર ટેકનિક છે એ શું નિર્દેશ કરે છે? અને બીજું એક તરફ પક્ષ પલટાની મોસમ, તો બીજી તરફ ઉમેદવારી પરત ખેંચવાનું માવઠું જે જોવા મળી રહ્યું છે રાજકારણના વાતાવરણમાં. ખાસ તો અડધો ડઝન કોંગ્રેસી નેતાઓએ લોકસભાની ચૂંટણી લડવાની પણ ના પાડી છે. એ દિગ્ગજ નેતાઓ કે જે પંદર વીસ વર્ષથી ચોક્કસ પદ ઉપર ગુજરાતમાં બિરાજમાન છે, છતાં પણ પાછી પાની કેમ, આવા સવાલો ઉઠી રહ્યા છે. શું ગુજરાત કોંગ્રેસ પાસે મજબૂત ઉમેદવારોની તંગી છે કે પછી હારવાનો ડર છે? કોંગ્રેસમાં પણ કેમ થઈ રહી છે વિભીષણવાળી? અને આજ મુદ્દે ચર્ચા કરવી છે કે ભાજપમાં યાદવાસ્થળી તો કોંગ્રેસમાં વિભીષણવાળી કેમ? ચર્ચા કરવા Lokmanchમાં મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક જીગર દોશી મારી સાથે છે. જીગરભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ અન્ય રાજકીય વિશ્લેષક જાણીતા જયેન્દ્ર બ્રહ્મભટ્ટ છે. જયેન્દ્રભાઈ, આપનું સ્વાગત. વડોદરાથી કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ. નિકુલજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જીગરભાઈ, શરૂઆત આપનાથી કરીશ કે એવું કહેવાય છે કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી કંઈક નવા જૂની વાળી છે, બીજી ચૂંટણીઓ કરતા અલગ છે. જે પ્રમાણે બંને પાર્ટીના ઉમેદવારો ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે અને જે ઉમેદવારી પરત ખેંચવાનું માવઠું રાજકારણના વાતાવરણમાં જોવા મળ્યું છે, શું લાગે છે કે આ જે ગુજરાતનું જે રાજકારણ ગરમાયું છે એમાં વધારે નુકસાન કઈ પાર્ટીને આપ જોઈ રહ્યા છો?
બિલકુલ દિલીપભાઈ, સૌપ્રથમ મને ડિબેટમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ અને બંને પેનલિસ્ટને પણ નમસ્કાર. હું ચોક્કસપણે ચોક્કસ જોઈ રહ્યો છું કે આ વખતે થોડી નવા જૂનીના અણસાર જરૂર છે, પણ જો આખું ઓવરઓલ પિક્ચર આપણે જોઈએ તો મને એવું નથી લાગતું કે આની અંદર ભાજપને એટલું કોઈ મોટું નુકસાન હોઈ શકે. આની પાછળના તાર્કિક કારણો પણ છે. જેટલું નુકસાન કોંગ્રેસને છે એનાથી ઓછું નુકસાન ભાજપને છે. હવે જ્યાં સુધી વાત છે કે ભાજપના આવી રીતે બે નામ એવા આવ્યા કે જેમણે સામેથી કહી દીધું કે અમે ઇલેક્શન લડવા નથી માંગતા, એ સ્વાભાવિક છે કે આપણે સૌ જાણીએ છીએ કે ભાજપમાં છેક ઉપર મોવડી મંડળથી બધું નક્કી થતું હોય છે અને દિલ્હીથી જે આદેશ આવે એના ઉપર આખું તંત્ર ચાલે છે. અહીંયા આગળ ઇલેક્શન કેમ્પેઇનથી લઈને કે ટિકિટ સિલેક્શન હોય કે બીજા જે સેન્સ પ્રક્રિયા લેવાતી હોય, કોણ બનશે, જે સિલેક્ટ થશે અને કઈ રીતે કયા ઉમેદવારોનું ચયન થશે, એ તમામ પ્રક્રિયાઓ ઉપરથી ઘણા અંશે નિર્ધારિત અને કંટ્રોલ થતી હોય છે. એટલે હું એવું ચોક્કસ માનું છું કે આજે બે નામ છે જેમણે છેલ્લી અત્યારના આ સમયમાં ના પાડી છે, એ પણ ઉપરના જ કોઈ આદેશ અનુસાર જ ના પાડી છે અને ઉપર જે બેઠેલા એમના જે શીર્ષસ્થ નેતા છે ભાજપના, એમને ચોક્કસપણે અંદરનો જે વિખવાદ હોય કે જે આંતરિક નાનો મોટો જૂથવાદ હોય એના તમામ સમાચારો ત્યાં સુધી પહોંચ્યા. હવે આની પાછળ પણ એક કારણ બહુ સ્પષ્ટ છે કે આજે પચીસ ત્રીસ વર્ષથી સ્વાભાવિક છે કે ભાજપમાં કે જનસંઘમાં પોતાની રીતે કાર્ય કરનારા કેટલા એવા કાર્યકરો હશે કે જે લોકો કોકને કોક તકની રાહ જોઈને બેઠા હશે, અને એ જયારે અમુક સમય પછી તક ન મળે એટલે સ્વાભાવિક છે કે એની અંદર ગજરા થાય જ. એટલે મારા ખ્યાલથી એક કે બે ઇલેક્શન જીતી અને લડી અને જીત્યા પછી જયારે કોઈ પોસ્ટ પરથી ઉતરી જાય છે અથવા એમને સ્વેચ્છાએ ઉતરી જવો, એ પ્રકારનું વાતાવરણ કદાચ બીજેપી ડેવલપ કરી રહી છે અને આગળ અંશે એવું વાતાવરણ જો ડેવલપ થશે તો તમામ જેટલા પણ લોકો કાર્યકર્તાઓ એમના સંગઠનમાં છે એમને જ ઉપર ફાયદો થશે અને નવી નેતાગીરી અમલમાં આવશે. એટલે હું નથી માનતો કે આના લીધે કઈ બહુ મોટું નુકસાન થાય, કારણ કે મોટા મુદ્દા બીજા અલગ છે, આખા દેશના મુદ્દા છે, ગુજરાતના પણ લોકલ મુદ્દા છે, અને એ સિવાય જયારે લોકસભાનું ઇલેક્શન હોય છે ત્યારે દેશના બીજા ઘણા મુદ્દાઓ આપણે આવરી લેતા હોઈએ છીએ ચર્ચામાં. પહેલી વાત. બીજી વાત, જ્યાં સુધી કોંગ્રેસનો સવાલ છે, કોંગ્રેસને નુકસાન એટલા માટે વધારે દેખાય છે કારણ કે એમની પાસે ગણ્યા ગાંઠિયા નેતાઓ વધ્યા છે, અને એ એટલા માટે વધ્યા છે કારણ કે આપણે જોયું છેલ્લા છેલ્લા આમ જોવા જઈએ તો પાંચ વર્ષનો જો આપણે એક કાર્યકાળ જોઈએ, આ વસ્તુ હું બે હજાર સત્તર થી નોટિસ કરું છું અને કહું પણ છું કે બે હજાર સત્તરમાં જયારે કોંગ્રેસને સિત્યોતેર ની આસપાસ સીટ આવી એ વખતથી આ શરૂ થયું, અને એ પછી આપણે જેને ઓપરેશન લોટસ કે બીજેપી જે પોતાના ત્યાં અલગ અલગ ઉમેદવારોને કે લોકોને લઈને ગઈ કોંગ્રેસના, એમાંના કોઈ ડરના હિસાબે ગયા હશે, કોઈ લાલચના હિસાબે ગયા હશે, પણ એના લીધે કોંગ્રેસ ખાલી થતી ગઈ.
બિલકુલ.
હવે આજની તારીખે કોંગ્રેસમાં એક મોટી ભૂલ એ થઈ એમની ઉપરના મોવડી મંડળ તરફથી કે એમણે સેકન્ડ લેવલની જે નેતાગીરી છે એ ડેવલપ ના થઈ કે ના થવા દીધી, એ જે પણ એમના આંતરિક કારણો હશે, પણ આજની તારીખમાં એમને સેકન્ડ લીડરશીપમાં કોઈ એવા નેતા નથી. તમે જુઓ જેટલા નામ જાહેર થયા છે એ બધા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સાથે પંદર વીસ પચીસ વર્ષોથી સંકળાયેલા છે અથવા એમના પરિવારો સંકળાયેલા. એટલે આજે નવું માથું કોણ? હવે નવું માથું ના આવે ત્યારે સ્વાભાવિક છે કે એવું સંગઠન પણ ડેવલપ ના થયું હોય, એના લીધે કોંગ્રેસને વધારે નુકસાન છે એ સાફ સ્પષ્ટપણે અહીંયા હાલની તારીખે દેખાઈ રહ્યું છે. જી
તો જીગરભાઈ, એક સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીને બહુ મોટું નુકસાન નથી, આપ કહી રહ્યા છો બરાબર છે કે ભાજપનો ગુજરાતમાં તો એટલું નુકસાન ન થાય, પણ છવ્વીસે છવ્વીસ સીટ જીતવાનો ટાર્ગેટ, એમાં પણ સી આર પાટીલ એમ કહે કે પાંચ લાખથી વધુ માર્જિનથી આ સીટો જીતવાની છે, તો ક્યાંક આ ટાર્ગેટને અસર કરશે, ક્યાંક સીટોને અસર કરશે કે શું લાગે છે?
ટાર્ગેટ મારા ખ્યાલથી આ કેવું છે, આ એક પાંચ લાખથી ઉપરની લીડ વાળું જે ટાર્ગેટ છે એ કાર્યકર્તાઓમાં જોશ ભરવા માટેનું છે. હું અને તમે કે અહીંયા બેઠેલા કોઈ પણ પેનલિસ્ટ કે ઇવન ભાજપના અંદરના લોકો પણ એ માનવા તૈયાર ના હોય.
હમ
સ્વાભાવિક છે કે બધે બધી સીટ પાંચ લાખ ઉપરની લીડથી જીતીશું, એ પોસિબલ પણ નથી. એટલે હું એવું માનતો નથી કે પાંચ લાખની લીડથી જીતવું એ એમનું ટાર્ગેટ હોય. હા, ચોક્કસ એનાથી કાર્યકર્તાઓમાં એક જોશ ભરાય, એક ઉત્સાહ ભરાય. અને સાથે સાથે તમે જુઓ કે એમણે ભાજપે હમણાં હમણાં જે ભરતી મેળો ચાલુ કર્યો છે છેલ્લા બે મહિનાથી, એમાં તમે જુઓ કે બિલકુલ એકદમ નીચા નાનામાં નાના લેવલના જે પણ કોઈ કાર્યકરો હોય કોંગ્રેસના, અથવા એમના સરપંચ લેવલના લોકો હોય કે ગામડાના કોઈ સંગઠનના માણસો હોય, એમને પણ એમણે ભાજપમાં ભરતી કર્યા છે. એ એટલા માટે જ કર્યા છે કે જેથી ત્યાં કોંગ્રેસનો કોઈ પ્રચાર થવાનું હવે કોઈ શક્યતા બહુ ઓછી થઈ ગઈ, બહુ પાંગળી થઈ ગઈ. એટલે કોંગ્રેસનો પ્રચાર ના થાય તો સ્વાભાવિક છે કે એક જ પાર્ટીને વોટ મળે અને એ વોટ મળે એટલે લીડ વધે.
હમ
એટલે આ એક આખું એક પ્રોસેસ છે રાજનીતિનો, જે દરેક પાર્ટી જ્યારે પાવરમાં હોય છે ત્યારે અજમાવતા હોય છે અને સ્વાભાવિક છે પોતાની વિચારધારા સત્તામાં હોય ત્યારે જે ફેલાવી શકે. એટલે આ એક આને હું એક સૂત્ર દ્વારા હંમેશા વસ્તુ જણાવું છું કે નંબર્સ ટુ નેરેટિવ અને નેરેટિવ ટુ નંબર. તમારી પાસે નંબર્સ છે, આંકડા છે, એટલે તમે તમારું નેરેટિવ ફેલાવો છો, તમારી વિચારધારા ફેલાવો છો, અને તમારી વિચારધારા તમે ફેલાવી રહ્યા છો એટલે તમને નંબર્સ મળે છે, તમને આંકડા મળે છે.
યસ
આ બંને વસ્તુ જોડાયેલી છે અને એના જ બેઝ બેઝ ઉપર ભાજપનું આખું જે તંત્ર છે કામ કરે છે, એક એક જબરજસ્ત કોર્પોરેટ કંપનીની છે. કોંગ્રેસે આમાં અમુક જે સુધારા વધારા કરવાની જરૂર છે, એક તો એમની સેકન્ડ કેડરની લીડરશીપ ઊભી કરવાની જરૂર છે. સ્વાભાવિક છે કે ભાજપની અંદર પણ જૂથવાદ હશે, સ્વાભાવિક છે કે એમાં પણ ઘણા અસંતુષ્ટ નેતા હશે, તો કોંગ્રેસે એ પણ ટાર્ગેટ કરવાની જરૂર છે. આવું ઘણું બધું કરવાની જરૂર છે. પ્રશ્નો દરેક પાર્ટીને હોય હું સમજી શકું છું, પણ તે છતાં એની ઉપર એક્ઝિક્યુશન કરીને કામ કરવું, અમલ કરવું, પ્લાનિંગ કરવી એ એ નેતાઓએ જોવાની જરૂર છે.
જી હમ
ખાલી મને નથી લાગતું કે એમ કે ભાઈ અમે કોઈ પણ ધરણા કરવા જઈએ છીએ તો પોલીસ પકડીને લઈ જાય, એટલું સ્ટેટમેન્ટ આપીને તમે રાજનીતિમાં ના જઈ શકો, તમારે લડવું પડે. અને જો લડવાની શક્યતા ના હોય તો સ્વાભાવિક છે કે જનતા પાસે પછી ભાજપ સિવાય બીજો કોઈ ઓપ્શન ના રહે, અને એટલા માટે જ ભાજપને સીટ ચોક્કસ હંડ્રેડ પર્સન્ટ મળવાની શક્યતાઓ બિલકુલ વધી જાય છે. જી.
બિલકુલ. જયેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત કરી જીગરભાઈએ કે જે સેકન્ડ કેડરની લીડરશીપ કોંગ્રેસ નથી ઊભી કરી શક્યું, સવાલ ભારતીય જનતા પાર્ટીનો છે કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ કેડર બેઝ પાર્ટી કહેવાય અને જેને ટિકિટ મળે એને તો એક ચાન્સ મળી ગયો કહેવાય, કારણ કે નરેન્દ્ર મોદીના ચહેરાથી ને નામથી આ જીતવાની હોય છે. બરોડાની તો ફિક્સ, આમ તો ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટો જીતવાનો જે લક્ષ્ય છે ભારતીય જનતા પાર્ટીનું, જીતી શકે છે ત્રીજી ટર્મમાં. પણ જે પ્રમાણે અસંતોષ આવ્યો ને જે મેન્ડેટ નથી મળી પણ ઉમેદવારીની જે તક મળી અથવા ઉમેદવારો નક્કી થયા અને એ ઉમેદવારો જ્યારે એમ કે કે અમારે આ ચૂંટણી નથી લડવી, કેટલી અસર આ શિસ્તબદ્ધ કે કેડર બેઝ પાર્ટીને થાય?
પહેલા તો દિલીપભાઈ એક વાત કે ઉમેદવારોએ એવું કીધું નથી કે અમારે ચૂંટણી લડવી નથી, એમને કહેવું પડ્યું છે, એમને કહેવડાવવામાં આવ્યું છે.
અચ્છા.
એનું કારણ છે, જ્યારે ટિકિટની નામની જાહેરાત થાય છે ત્યારે રંજનબેનના ત્યાં ઉત્સાહનો જુસ્સાનો માહોલ ને વાતાવરણ બનેલું હોય છે, તો એ સમયે એમને લડવાની તૈયારી નથી. ભીખાજીનું નામ આવ્યું ત્યારે ભીખાજીનું નામ આવ્યું ત્યારે પાર્ટીનું મોવડી મંડળે એમને જાણ કરી જ હોય કે તમને અમે ચૂંટણી લડાવવા માંગીએ છીએ, તમે તમારી પ્રાઇમરી તૈયારી કરી રાખો. બેઝિકલી એવું થઈ ગયું હતું કે જે બરોડામાં અને સાબરકાંઠાના બે ઉમેદવારોની નહીં લડવા પાછળના બંનેના ધ્રુવ અલગ અલગ છે, એક ઉત્તર છે, એક દક્ષિણ છે. બરોડાની સીટ પર જ્યોતિબેને જે સ્ટેટમેન્ટ કર્યું કે ભાઈ ઉમેદવાર બદલો કે મારા સિવાયના કોઈ પણ ઉમેદવારને લાવો, બધા કાર્યકર્તાઓનો અસંતોષ છે. બે ટર્મથી આવેલા, એન્ટી ઇન્કમ્બન્સી હતી, રંજનબેન પાર્ટી વિરુદ્ધમાં ભૂતકાળમાં કામ કરેલું હતું, એની બી કાર્યકર્તાઓએ રજૂઆત કરી, એ મહાનગરપાલિકામાં અપક્ષમાં લડેલા છે, પછી એમને પાછા ભાજપમાં આવી ગયા હતા, ડેપ્યુટી મેયર બનાયા, સંસદ સભ્ય બનાયા. સ્વાભાવિક એક હવે દરેક નેતાઓએ હવે એ જાણી લેવું પડશે, શિસ્તના નામે કોઈ પણ પાર્ટી હોય કે પરિવારવાદના નામે કોંગ્રેસ હોય, તમારું કંઈ જ નહીં ચાલે. પ્રજા અને કાર્યકર્તાથી જ આ નક્કી થશે. કેમ કે મોરબી પીછાથી રણિયામણો છે, કાર્યકર્તા એ પક્ષની મોરના પીછા બરાબર છે, એ સારી રીતે કામ કરશે તો તમને વિજય મળવાનો છે. ત્યાં આગળ એવું થયું કે બબ્બે ત્રણ ટર્મના તમે સંસદ સભ્ય કે ધારાસભ્યોને ઉમેદવાર તરીકે લાવો તો સ્વાભાવિક છે કે કોઈ બી કાર્યકર્તા, રાજકીય પક્ષમાં કામ કરતો વ્યક્તિ, સરપંચથી લઈને સંસદ સુધીનો, માત્ર ને માત્ર દરેક કોઈને કોઈ અપેક્ષાઓ લઈને આવે જ છે, કોઈ સેવા ભાવનાથી આવતું નથી. આ વિચારધારા જોડે સંકળાયેલા કેટલાક વ્યક્તિઓ આજે પણ એવા છે બંને પાર્ટીમાં કે જે લોકો પક્ષ માટે કામ કરે છે, એ કોઈ અપેક્ષા નથી, because they are connected with only ideology. તમે જુઓ કે કોંગ્રેસની બીજી કેડર નથી આવી કે ભાજપની બીજી કેડર તૈયાર થઈ રહી છે. કેડર બેઝ પાર્ટીઓમાં આ બધું વસ્તુ રહેવાનું, પણ કોંગ્રેસ જોડે આજે બી કશું નથી. એમને જે પંદર ઉમેદવાર જે ડિક્લેર કર્યા એમાં તુષાર ચૌધરી હોય, ભરતસિંહ હોય કે પ્રભાબેન તાવિયાડ હોય, વીરજીભાઈ ઠુમરની બેબી હોય, તમે જુઓ બધા એમના પરિવારના ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ ટર્મથી ચૂંટણી લડતા આવેલા છે. પરિસ્થિતિ એવી થઈ છે કે કોંગ્રેસ જોડે ઉમેદવાર નથી એવું નથી. આજે બી તમે જુઓ કે જિલ્લા પંચાયતમાં જુઓ, તાલુકા પંચાયતના ભૂતકાળના ઇલેક્શનમાં જુઓ, ગ્રામ પંચાયતના સરપંચના ઇલેક્શનમાં જુઓ, ઘણા બધા સ્થળોએ કોંગ્રેસના કમિટેડ વોટર્સ પાર્ટીને મત તો આપે જ છે, કોંગ્રેસનો કાર્યકર પાર્ટીનું કામ કરે છે, પણ જ્યાં આગળ કોંગ્રેસનું મોવડી મંડળ જ યોગ્ય નિર્ણય નથી લેતો, એના કારણે કોંગ્રેસનો કાર્યકર ક્યાં તો હતાશ થઈને નિષ્ક્રિય થઈ જાય છે, ક્યાં તો પછી વિભીષણવાદી કરી બની જાય છે.
હમ
અને ઘણા બધા વિભીષણોને મેં કોંગ્રેસમાં જોયેલા છે અને એના જ કારણે ગુજરાતમાં કે ભાજપ ભારતમાં કોંગ્રેસનું પતન થયું હોય એવું મને લાગે છે.
ઓકે, ડોક્ટર નિકુલ, જે પ્રમાણે વાત થઈ રહી છે કોંગ્રેસની, આપણે ક્યાંક વાત કરીએ છીએ કે નો ડાઉટ ભારતીય જનતા પાર્ટીમાં તો અસંતોષ બહાર આવ્યો છે, પણ રોહન ગુપ્તાએ જયારે રાજીનામું આપ્યું ત્યારે કોંગ્રેસના નેતાઓ એમ કહેતા હતા કે આ તો વિશ્વાસઘાત કર્યો છે અને હવે નથી લડતા ચૂંટણી, એટલે તમે જાહેરાત કરી કે વિશ્વાસઘાત કર્યો, તો માહિતી લીક કરતા હતા. આ વાતો પછી આવી, પણ પહેલા તો તમે બહુ જ આન બાન શાનથી રોહન ગુપ્તાને પૂર્વના ઉમેદવાર જાહેર કર્યા હતા અમદાવાદ પૂર્વના.
સૌ પ્રથમ તો જે રીતના રોહનભાઈએ પોતાના અંગત કારણોસર દર્શાવીને એવું કીધું કે મારે હવે ચૂંટણી નથી લડવી, તેમના પિતાના જે સ્વાસ્થ્ય સારા નતા એના માટેના દર્શાવ્યા હતા કારણ, અને ત્યાર પછી એમણે કીધું કે અમને કોંગ્રેસમાંથી બી રાજીનામું આપ્યું. પરંતુ હંમેશા કોંગ્રેસની જ વાત આપણે કરીએ છીએ. પહેલા હું થોડું ભારતીય જનતા પાર્ટી વિશે બી થોડું કહેવા માંગીશ કે અહીંયા અમારી પાસે એક ઉમેદવારે ના પાડી, અહીંયા બબ્બે ઉમેદવારોએ ના પાડી, એટલે કે રેશિયો ડબલ થઈ ગયો, એટલે બસો ગણા. ભારતીય જનતા પાર્ટી આટલા ડિસિપ્લિન વાળા પાર્ટી છે, તેમ છતાં બી તમે એની અંદર બબ્બે ઉમેદવારોએ ના પાડી. એ લોકોના તમે જુઓ તો જે રીતના વડોદરાના ઘટનાક્રમ આપણે જોયું કઈ રીતના સામે આવ્યું. પહેલા શું કહેવાય કે એક એક કાર્યકરે એમના પ્રેસ કોન્ફરન્સ કરી, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યું, અને હવે જોયું જોઈ રહ્યા છે કે ભાઈ કઈ રીતના રંજનબેન ભટ્ટ બી એક સમયે અપક્ષ હતા અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીમાં આવે, એટલે કે ભારતીય જનતા પાર્ટીની અંદર હવે એક માહોલ થઈ ગયો છે કે તમે પહેલા બીજે ગ્રો કરો, પછી તમે સીધા એન્ટ્રી લો અને લેટરલ એન્ટ્રી લઈને તમે બધા પદ ઉપર બેસો. તો આ બધી આ બધી જે વાતાવરણ ઊભું થઈ રહ્યું છે દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર બી હવે કોઈ શિસ્ત નથી. ત્યાં બી ત્યાં બી તમે જોશો તો ગુટબાજી ચાલુ થઈ ગઈ છે, અને આ ગુટબાજી જે ચાલુ થઈ છે એના લીધે તમે જુઓ તો એમને બી નુકસાન થઈ રહ્યું છે. હવે કોંગ્રેસમાં ડેફિનેટલી આપણે કંઈ કહેવા જેવું અત્યારે હાલ મને એટલે નથી લાગતું, કારણ કે ઘણા સમયથી આપણે જોઈએ છે, મારા પેનલ મિત્રએ કીધું કે બે હજાર સત્તરથી ચાલે છે, અને હવે તો એડીઆર નો રિપોર્ટ બી છે કે બે હજાર ચૌદ થી ઓલમોસ્ટ ચારસો જેટલા ધારાસભ્યો અને નેતાઓએ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે, પણ એ બધા જ ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે કશું લેવા માટે, અને બધાને ત્યાં જઈને કશું મળ્યું છે. પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના જે મૂળભૂત કાર્યકરો છે એ બધા હાલ પોતાની જગ્યાએ જ સેવામાં છે. હવે એ લોકોએ સમજવાનું છે કે એ લોકોએ કઈ રીતના કરવું. અમારા તરફથી જો કહીએ તો અમે અમારો જે બી ઉમેદવારો જાહેર કર્યા છે, હવે રોહનભાઈ અમે શું કહેવાય કે મોવડી મંડળે જે ડિસાઇડ કર્યું એ પ્રમાણે એમને આપ્યું, પરંતુ એ નથી લડી રહ્યા, તો ટૂંક સમયમાં કમિટી.
પણ નિકુલભાઈ, તમારામાં અને ભારતીય જનતા પાર્ટીમાં ફરક એ છે કે એમની પાસે સંગઠનની મોટી ફોજ છે. માની લો એક બે ઉમેદવારો ના પાડી તો પાછળ દસ ઉમેદવારો એવા લાઈનમાં ઉભા છે કે જેમને ટિકિટ આપી શકે, ન માત્ર ટિકિટ મળે, જીતી પણ શકે. કોંગ્રેસમાં શોધવા પડે છે ઉમેદવારો. અને બીજું કે તમારા નેતાઓ તો ના પાડે છે ચૂંટણી લડવાની, એટલે પહેલેથી જ પારોખના પગલા ભરે છે કોંગ્રેસ.
હવે જ્યારે વડીલ મોટા નેતાઓ લડતા હતા ત્યારે આજ આવી રીતના જ બેસીને એવું ચર્ચા કરવામાં આવતું હતું જૂની ચૂંટણીઓમાં કે નવા ચહેરાઓ આવતા નથી. આ વખતે તમે જુઓ કે વેણુગોપાલજીએ જ્યારે કેન્દ્રીય અમારા પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવ્યું કે આ વખતે અમે યુવાનોને મોકા આપ્યા છે. તમે જુઓ, જેટલા બી ઉમેદવાર જાહેર થાય છે બધાના વય મર્યાદા જો પચાસ વર્ષ કરતા ઓછા છે, તો નવા ચહેરાને બી ઓપોર્ચ્યુનિટી મળી રહ્યું છે અને નવા ચહેરા આવીને પોતાના નવા જોમથી કામ કરી રહ્યા છે. જે જે જૂના અમારા વડીલો છે બધા જ તેમને એમના અનુભવથી જીતાડવા માટેના પૂરા પ્રયત્ન કરવામાં આવશે. હાલ આપણે વડો ગુજરાતની અંદર જો છવ્વીસ લોકસભા સીટો છે, છેલ્લા બે લોકસભાના ચૂંટણી જોઈએ તો ડેફિનેટલી છવ્વીસ માંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, પરંતુ આ વખતે એટલીસ્ટ પાંચ કે છ સીટો એવી છે કે જ્યાં ડેફિનેટલી એક એક જીત અને હારનો પ્રશ્ન હંમેશા આવીને ઉભો રહે એવી પરિસ્થિતિ.
ચલો જીગરભાઈ, જે પ્રમાણે જે પ્રમાણે નિકુલભાઈ કહી રહ્યા છે કે પહેલા અમે જૂના જોગીઓને ઉતારતા હતા તો કે નવાને તક નથી મળતી, એવી ચર્ચા મીડિયા અને રાજકીય વિશ્લેષકો કરતા હતા. હવે જ્યારે નવા યુવાન નવયુવાનોને અમે તક આપીએ છીએ એટલે કે જે જૂના જોગીઓ પારોઠના પગલા ભરે છે, એ લોકો ચૂંટણી લડતા ડરે છે, હારની બીક છે, આ ચર્ચાને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
મારા ખ્યાલથી આ ચર્ચાને હું સાચું કહું ને તો ચર્ચાનો મુદ્દો નથી સમજતો. એનું કારણ છે કે પહેલા જયારે જે સમય પરિસ્થિતિ હતી એ પ્રમાણેની ચર્ચા હતી, આજે જે સમય પરિસ્થિતિ છે એ પ્રમાણેની ચર્ચા છે. પણ આખી વાતનો જે સાર છે ને એ એક જ છે કે તમે તમારા જૂના જોગીઓને ટિકિટ આપો કે નવાને આપો કે યુવાનોને આપો કે પચાસ વર્ષથી નીચેનાને આપો, એ કયા લોકો છે. સૌથી મોટી જોવાની વાત એ છે કે કોંગ્રેસ સંગઠનમાં શું સંદેશ જાય છે કે એમના પચીસ ત્રીસ વર્ષ જૂના કાર્યકરો જે જે લોકો છે જેમણે વર્ષોથી કામ કર્યું છે એમાંના કેટલાને ક્યાં તક મળી, કારણ કે સત્યાવીસ વર્ષથી તમારી સરકાર છે નહીં અને લગભગ બિલકુલ નાનામાં નાના જે સેક્ટર, કોઓપરેટિવ સેક્ટર સુધી ગુજરાતમાં ભાજપની બધે જગ્યાએ સત્તાઓ છે. તો સ્વાભાવિક છે કે કોંગ્રેસના એ કાર્યકર્તાઓ ક્યાં જઈને બેસશે. અને જ્યારે અત્યારે પણ જે ટિકિટ વહેંચણી થઈ એમાં તમે નામ જોશો, મારે નામ નથી લેવું પણ એવા કેટલાય નામ તમને મળશે જે પોતાના આપ બળે જીતી શકે એમ છે જ નહીં. હવે ભાજપમાં ફાયદો એક છે કે આપ બળે જીતી ના શકે એવો ચહેરો હોય તો પણ મોદીજી એમને જીતાડવા માટે આવી જશે, ગમે ત્યારે આવા રેલી કરશે, રોડ શોઝ કરશે, એટલે સ્વાભાવિક છે એમના નામે એમને મત મળશે.
હમ
કોંગ્રેસમાં શું રાહુલ ગાંધીજી અહીંયા આવીને ગુજરાતમાં એમના ઉમેદવાર માટે રેલી કે પ્રચાર કરશે અને કરશે તો એ એમના ઉમેદવારને જીતાડી શકવાની સક્ષમતા ધરાવે છે? એ બહુ મોટા પ્રશ્નો છે અને મોટો ડિફરન્સ છે.
હમ
એટલે કોંગ્રેસના ઉમેદવારે પોતે જાતે જ લડવાનું છે, જાતે જ પૈસા ખર્ચવાના છે, જાતે જ સંગઠન ઊભું કરવાનું છે અને જાતે જ પોતાની હવા બનાવવાની છે. હવે એમાં બે ચાર નામ એવા ચોક્કસ છે જેમની હવા છે આજની તારીખમાં અને એ નામ આજની તારીખે વિધાનસભામાં બેસે છે. પણ બાકીના ચહેરાઓનું શું કે જેમને કદાચ પચીસ પચાસ સો લોકો નથી ઓળખતા. હવે જયારે આ લોકો નથી ઓળખતા ત્યારે સ્વાભાવિક છે કે એમનું હારવું એ તરફ જવું બહુ નિશ્ચિત બની જાય છે અને ભાજપની જીત જે છે એ પણ નિશ્ચિત બની જાય છે. આમાં ભાજપ તરફી બોલવાનો સવાલ નથી, પણ હું એક એવો વ્યક્તિ વ્યક્તિ છું જે હંમેશા એમ વિચારું છું કે આગળ શું, વોટ નેક્સ્ટ, તમે આગળ શું વિચારો છો?
હમ
સત્યાવીસ વર્ષથી જો સત્તા નથી તો આગળનું પ્લાનિંગ શું કરવાનું અને પ્લાનિંગ કરીને એની ઉપર અમલ શું કર્યો, એ વસ્તુ મારા ખ્યાલથી બહુ જરૂરી છે. આપણે કોંગ્રેસને મને નથી લાગતું કે હવે કોઈ સંદેશ કે એમને કોઈ જ્ઞાન આપવું જોઈએ. બધા જ્ઞાની છે જ ત્યાં, કોઈ જ્ઞાની નથી એવું નથી. નિકુલભાઈ જેવા વ્યક્તિ ડોક્ટર બેઠા છે, ભણેલા ગણેલા છે, બધા જ્ઞાની છે, પણ અમલવારી ક્યાં અને કેટલી થાય છે બહુ
જીગરભાઈ જીગરભાઈ એક સવાલ એ થાય છે કે કેન્દ્રમાં જે ઇલેક્ટોરલ બોન્ડને લઈને જે ચર્ચા થઈ રહી છે, કેન્દ્રમાં જે કેજરીવાલની ધરપકડને લઈને વિપક્ષ એક થઈ રહ્યું છે અને ઇન્ડિયા ગઠબંધન વધુ મજબૂત થઈ રહ્યું છે, બધા એક મંચ પર આવી રહ્યા છે, આ ક્યાંક એક ચિત્ર ઉપસીને આવી રહ્યું છે.
એને લઈને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં કેન્દ્રમાં થોડી ચિંતાનો વિષય કરો, થોડી છબી ખરડાય છે ભારતીય જનતા પાર્ટીની નેતાની મોદી સરકારની?
હું આમાં બિલકુલ એટલા માટે સંમત નથી, કારણ કે ઇલેક્ટોરલ બોન્ડનો જે મામલો છે ને દિલીપભાઈ, એ મામલો તમે જુઓ કે કાગડા બધે કાળા છે. દરેક પાર્ટીને ફંડ મળ્યું છે, દરેકે દરેક પાર્ટી કરોડો રૂપિયા ફંડ લઈને બેઠી છે. અને તમને એક બહુ એક સામાન્ય વ્યક્તિ તરીકે એક વાત કરું ને, રાજકીય વિશ્લેષકને બધું ભૂલી જાઓ કે મોટી આપણી બૌદ્ધિક વાતો ભૂલી જાઓ, પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે કહું ને તો ભારતમાં ભ્રષ્ટાચારનો મુદ્દો હવે નગણ્ય થઈ ગયો. નગણ્ય એટલા માટે કારણ કે તમે એક વસ્તુ જુઓ કે ભ્રષ્ટાચાર છે ને કોઠે થઈ ગયો છે લોકોને. પ્રજા એટલે આપણું જે જનમાનસ છે, જે સમાજ છે, એ પણ પહેલા હવે નેતાઓ બદલાઈ ગયા છે એટલે જનમાનસ પણ બદલાઈ ગયું છે. આજની તારીખે તમે તમારી ઓફિસના જ કોઈ વ્યક્તિને કહેશો કે તને ગવર્મેન્ટમાં ચા કોફીનો કોન્ટ્રાક્ટ અપાવું, દસ હજાર રૂપિયા સાહેબને આપવા પડશે, એ હસતા હસતા આપી દેશે, કારણ કે એને ધંધો લેવો છે. એટલે ભ્રષ્ટાચારનો મુદ્દો કોઈને આંખે ઉડીને વળગતો નથી, ચાહે કોંગ્રેસ હોય, બીજેપી હોય, તૃણમૂલ હોય કે આમ આદમી હોય કે ગમે તે. આ જનતા સમગ્ર જાણે જ છે કે બધા ભ્રષ્ટાચારીઓ છે, પહેલા પોતાનું ઘર ભરવા બેઠા છે, સગાવાલાના ઘર ભરવા બેઠા છે, પછી નજીકના બસો પાંચસો હજાર લોકોના ઘર ભરવા બેઠા છે અને પછી અમારા વિશે વિચારશે. એટલે જનતાને એનાથી કોઈ ફેર નથી પડતો.
હમ
જનતાને ખાલી એ ફેર પડે છે કે એટલીસ્ટ તમે દસ વીસ ટકા તો અમારા માટે કંઈક કરો. એટલે આનાથી કોઈની છબી ખરડાય ઇલેક્ટ્રો બોન્ડથી મને નથી લાગતું.
ઓકે
હા, આમ જ્યાં જ્યાં સુધી ઇન્ડિયા ગઠબંધનનો સવાલ છે, ગઠબંધનમાં હજી ઘણી તડ પડશે એવું મને ચોક્કસ દેખાય છે.
હમ
એમાં પણ ખાસ કરીને તડ ક્યાં પડશે, જ્યારે આ અરવિંદ કેજરીવાલજીની અત્યારે ધરપકડ થઈ છે એ પછી એમના વિરુદ્ધના શું શું પુરાવા આવશે અને કઈ રીતે આગળ વાત વધશે, એની અંદર ગજકા થશે અને એની ઇમ્પેક્ટ કદાચ ગુજરાતની ચૂંટણીઓમાં પણ જોવા મળશે એવું મને ચોક્કસ દેખાય છે.
ચલો, બિલકુલ. જયેન્દ્રભાઈ, માનો છો કે જે પ્રમાણે ઈડીના દરોડા જે તે કંપની પર પડે ને એના પછી ફંડ આપવામાં આવે પાર્ટીઓને, ક્યાંક જે કંપની નુકસાન કરી રહી છે એ પણ ઇલેક્ટ્રોલ બોન્ડ લઈને ત્યાં આપે, ફંડ આપ્યા પછી પણ જે તે કંપનીઓને કરોડોના કોન્ટ્રાક્ટ મળે, આ પ્રમાણેની જે સ્થિતિ બહાર આવી રહી છે, અસંતોષ બહાર આવી રહ્યો છે કેન્દ્રમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોમાં અને ગુજરાતના, એને લઈને ભારતીય જનતા પાર્ટીને થોડું વેઠવાનું આવે.
હા, આ ચૂંટણીમાં બે હજાર ચોવીસમાં બહુ વેઠવાનું નહીં આવે. એના ઘણા બધા કારણ છે. ઈડીના દરોડા કહો કે એના ફંડ, ઇલેક્ટ્રોલ ફંડની વાત કરો, રઘુકુલ રીત સદા ચલી આવી. ભૂતકાળમાં બધા જ રાજકીય પક્ષોને બધા જ રાજકીય પક્ષોને મેં તો ખૂબ નાના નાના અપક્ષ ઉમેદવારોને બી સારા સારા ઉદ્યોગપતિઓ, મોટા વેપારીઓ સ્થાનિક સીટો પર મત ઉમેદવારને મત એનું ફંડ આપતા હતા ચૂંટણીલક્ષી. એટલે ચૂંટણી ફંડની વસ્તુ અત્યારે હું એને બહુ ગણવી, માન્ય ગણવી યોગ્ય નથી માનતો. પણ એવું બને છે કે જે ચૂંટણી ફંડના કારણે જે ઇલેક્ટ્રોલ બોન્ડનો એક ઇસ્યુ બનાવવા માંગી રહ્યો છે વિપક્ષ, એ વિપક્ષ કેટલી જગ્યાએ સફળ થાય છે, કેમ કે ભાજપની જોડે એની સોશિયલ મીડિયાની ટીમ એટલી બધી એક્ટિવ છે કે એટેક પહેલા એ પ્રોટેક્શન કરી નાખે છે. અને એનો એક દાખલો આવ્યો કે જેવું વાત થઈ કે ભાઈ ભાજપને છ હજાર ત્રણસો કરોડ આપવામાં આવ્યા, ભાજપની સોશિયલ મીડિયાની ટીમ દ્વારા વિધિન અવર્સ એક કલાકની અંદર સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં એવા મેસેજ પડતા થઈ ગયા કે કોંગ્રેસની સરકાર આટલી જગ્યાએ છે, ભાજપની સરકાર આટલી જગ્યાએ છે, એ ટીએમસીની તૃણમૂલ કોંગ્રેસની સરકાર એક સ્ટેટમાં છે, કેસીઆરની સરકાર એક સ્ટેટમાં છે, ફંડનો ફાળો કોને કોને કેટલો મળ્યો એના આંકડા સાથે કમ્પેર કરીને બતાવતા હતા. આમાં સૌથી વધારે ફંડ કોને લીધું. એટલે સામાન્ય ભણેલા ગણેલા માણસને એમ થાય કે સાલું વાત તો આ સાચી છે, ભાજપની વિચારસરણી ચાર જગ્યાએ થોડું વધારે પ્રેશર કરે, પણ પરિસ્થિતિ એવી છે કે દરેક હમામ મેં સબ નંગે હૈ, આ પ્રજા જાણીને બેઠેલી વસ્તુ છે અને એના જ કારણે કશું બોલી જ નથી શકતી. જેમ દોશીભાઈએ વાત કરી કે ભ્રષ્ટાચારને એક્સેપ્ટ કર્યો છે, આપણે બી ઘણી બધી ચેનલોમાં જોઈએ છે, ઘણા બધા સ્ટિંગ ઓપરેશન જોઈએ છે, ઘણા બધા પ્રશ્નો પ્રજાના જોઈએ છે કે જેમાં એમ કહે છે કે સાહેબ અમે તો ભ્રષ્ટાચાર પચાસ રૂપિયા આપીને બી અમારું કામ નથી થતું, કે પાંચ લાખ આપીને બી કામ નથી થતું અને અમારી જોડે આટલા રૂપિયા માગે છે, એસીબીના કેસો થાય છે. તોય પ્રજા સત્યાવીસ વર્ષથી રાજ્યમાં કે દસ વર્ષથી કેન્દ્રમાં ભાજપને આપે છે, તો પ્રજાને ફક્ત એના પોતાના વિસ્તારના પ્રશ્નો, એમના સ્થાનિક પ્રશ્નો ને પ્રાધાન્ય આપે છે ને એ જુએ છે કે ભાઈ આ અમારા પ્રશ્ન છે, દેશલક્ષી.
સાહેબ, એના કરતા પણ આપણે એમ કહીશું કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી છે, મોદી હે તો મુમકિન હે. ડોક્ટર નિકુલ પટેલ, અહીંયા પણ ગુજરાતની વાત કરીએ તો કોઈ પણ ઉમેદવાર બદલાય, ચાહે ના પાડે, ચાહે કોઈ પણને ઉમેદવારી આપે, પણ મોદીના નામે, મોદી સરકારની જે યોજનાઓ છે અથવા મોદી ચહેરો છે એના નામે જ્યારે મત મળતા હોય છે ત્યારે એની જીતવાની શક્યતાઓ વધી જાય છે. કોંગ્રેસ પાસે ગુજરાતની જનતા શું અપેક્ષા રાખે, કેટલી અપેક્ષા રાખે સાહેબ? આવી રીતે સંગઠન વેરવિખેર હોય, ઉમેદવારો ના પાડે, ઉમેદવારો મળતા ના હોય, યાદી જાહેર કરવામાં વિલંબ થતો હોય. નિકુલભાઈ.
યાદી પહેલા એવું કહેવામાં આવતું કે ચૂંટણી જાહેર થઈ ગયા પછી બી યાદી જાહેર નથી. આ વખતે તમે જુઓ તો અભિગમ બદલાયો છે. ચૂંટણીઓ જાહેર થાય એ પહેલા જ નામો જાહેર કરવાનું એ કરી દીધું છે અને ઉમેદવારો નથી મળતા એ વસ્તુ હું વખોડી કાઢું છું, કારણ કે ઓલરેડી બધા જ લોકસભા સીટો પર સેન્સ લેવાયું છે, દરેક જગ્યાએથી ત્રણ ચાર નામો ગયા છે અને એ યોગ્ય વિનેબિલિટીના કન્સેપ્ટથી જે બી છે ઉમેદવારોને જાહેર કરવામાં આવશે. આવનારા દિવસોમાં જે બી ઉમેદવારો છે, તમે હું બે ત્રણ નામ બી લેવા માંગીશ. અનંતભાઈ પટેલની વાત કરીએ તો તેઓ બે હજાર ને બાવીસની ચૂંટણીમાં બી વિધાનસભામાં પાંત્રીસ હજાર મતે જીત્યા હતા અને ત્યાં જ્યાં સાઉથ ગુજરાતની વાત કરવામાં આવે તો ખૂબ જ પ્રભુત્વ અને મહેનતુ અને નેતૃત્વ ધરાવતા એક વ્યક્તિ છે અને વલસાડની સીટ ઉપર તમને ડેફિનેટલી એના કોમ્પિટિશન જોવા મળશે. બીજા સીટના અમે વાત કરીશું તો જે રીતના આપણે ગેનીબેન ઠાકોર, ગેનીબેનની વાત કરવામાં આવે તો એ બી ખૂબ સક્ષમ અને મજબૂત નેતા છે. એમને એ બી એમના જે બી કાર્ય છે એનાથી કાર્ય કરી રહ્યા છે. એવા ઘણા અમિતભાઈ ચાવડા લઈ લો, એ પોતે પાંચ ટર્મ ચાર પાંચ ટર્મથી ધારાસભ્ય છે અને આ વખતે એમને જયારે આણંદ લોકસભાથી ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે તો એ ત્યાંના લોકલ સ્થાનિકના લીધે બી એ તમને સીટ પર કોમ્પિટિશન જોવા મળશે. એવા એટલે એવું નથી કે નેતૃત્વ નથી. બીજું સંગઠનની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી આટલું શિસ્તબદ્ધ સંગઠનની વાત કરીએ, ઉપરથી જે કહેવામાં આવે બધું જ કરવામાં આવે, તેમ છતાં બી એની અંદરના જે આંતરિક વિખવાદો હવે જે ચાલુ થયા છે એ ચરમસીમા પર આવતા આવતા ધીમે તમે જોઈ શકશો કે કઈ રીતના કોંગ્રેસીકરણ ભારતીય જનતા પાર્ટીનું થયું છે અને હવે એ જ કોંગ્રેસીકરણ ભારતીય જનતા પાર્ટીનું થવાથી આજે તમે એની અંદર વિખવાદ જોવા મળી રહ્યો.
ચલો, બિલકુલ, એટલે તમારે ખુશ થવાની જરૂર છે કે અમારામાં તો અમારામાં તો ચાલતું હતું, પણ ભારતીય જનતા પાર્ટીમાં પણ ચાલે છે. પણ જીગર દોશીએ જે પ્રમાણે કહ્યું કે નવા જૂનીના અણસાર ચોક્કસ છે, ભારતીય જનતા પાર્ટીને નુકસાન ઓછું છે, કોંગ્રેસને વધારે છે. કારણ કે કોંગ્રેસમાં એમણે કહ્યું કે ઘણા ગાંઠિયા નેતાઓ છે. જીગરભાઈ કહે છે કે કોંગ્રેસના નેતાઓ ચોક્કસ છે, પણ જે સેકન્ડ કેડરની જે લીડરશીપ ઊભી કરવી જોઈએ, ઊભી કરવામાં કોંગ્રેસ ક્યાંક થાપ થઈ ગયું છે. અને બીજું ભારતીય જનતા પાર્ટીની પણ એમણે વાત કરી કે બધું કેન્દ્રમાંથી ચાલે છે, ઉપલા લેવલથી ચાલે છે, બધાને ખબર છે. વાત કરી સત્યાવીસ વર્ષથી સરકાર નથી, એટલે હવે કાર્યકરો ક્યાં જાય? ભારતીય જનતા પાર્ટી પાસે મોદી છે અને મોદીની સામે કોંગ્રેસમાં કોણ, એ પણ એક સવાલ છે. જયેન્દ્રભાઈએ કહ્યું એમ કે નથી લડવું એમ ઉમેદવારો નથી બોલ્યા, બોલાવડાવવામાં આવ્યું છે. અને સરપંચથી સાંસદ સુધીના ઉમેદવારો પોતાની પ્રતિષ્ઠા માટે, સત્તા માટે લડતા હોય છે, સેવા ઓછી હોય છે. કોંગ્રેસ પાસે ઉમેદવારો છે, પરંતુ કમિટેડ વોટર્સ પણ છે, પણ જે મોવડી મંડળ છે, જયેન્દ્રભાઈનું કહેવું છે કે એ કદાચ યોગ્ય નિર્ણય નથી લેતું, એને લઈને પણ કોંગ્રેસની આ દશા હોય. નિકુલભાઈએ કહ્યું કે અમારામાં એક ઉમેદવાર છે તો ભાજપમાં બે ઉમેદવારમાં અસંતોષ છે, શિસ્તબદ્ધ કેડર બેઝ પાર્ટી છે, તો એમાં કેમ આટલો અસંતોષ છે? અને કોંગ્રેસની જે સીટો પણ ગણાય કે ઘણી સીટો પર ઘણા મત વિસ્તારમાં કોંગ્રેસ મજબૂત છે, એટલે આવનારા સમયમાં ખબર પડશે કે ગુજરાતમાં અને કેન્દ્રમાં, ખાસ કરીને ગુજરાતમાં છવ્વીસ સીટો જે ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્ય છે, કોંગ્રેસ એમાં ગાબડું પાડવા કેટલું સક્ષમ છે અને આમ આદમી પાર્ટીનો સપોર્ટ મળ્યો છે તો ગાબડું પાડશે કે કેમ, આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. જીગર દોશી, ડોક્ટર નિકુલ પટેલ અને જયેન્દ્ર બ્રહ્મભટ્ટ ત્રણેય જોડાયા. ખૂબ આભાર. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, ભાજપમાં યાદવાસ્થળી તો કોંગ્રેસમાં વિભીષણવાળી. જોતા રહો gujaratnews. નમસ્કાર.